આજે છે ભાઈ અખાત્રી, સર્વને અખાત્રીના રામ રામ. આપ સૌને અખાત્રીની શુભકામના. આજે આપણે જઈએ છીએ મિત્રો, અખાત્રીનું ભૂમિપૂજન છે તે ત્યાં. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભૂમિપૂજનમાં, યોગેશ્વર ફાર્મનું છે ત્યાં. ત્યાં જઈ તમને મળીએ મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે યોગેશ્વર ફાર્મે પૂગી ગયા. અટાણે પૂજ ભૂમિપૂજનની વિધિ ચાલુ છે. આપણે પણ વિધિમાં બેસી ગયા છીએ. હવે આપણે વિધિ પૂરી કરી લઈએ મિત્રો, પછી તમને મળીએ.
તેથી ખેડું છું ખેતર કનૈયા તણું, ખેડું છું ખેતર કનૈયા તણું.
આપણે ભાઈ યોગેશ્વર ફાર્મે પાછા આવી ગયા ભૂમિપૂજન કરીને. હવે આપણે આપણે હવે પહેલાં ખડ હાર લઈ પાછીને આવી ગયા છીએ મિત્રો. ખડ હારીને આપણે જવાનું છે હાઈત્યાકવા, મુહૂર્ત કરવાનું છે અખાત્રીનું. આપણે મિત્રો અટાણે અખાત્રીનું મુહૂર્ત કરી લીધું, હવે વર્ગી ગયા. કાકા જો હાઈતી આંકવા માંડ્યા છે. આપણે પણ વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. હવે આપણે અખાત્રીનું મુહૂર્ત કરી લઈએ. આપણું મિત્રો અખાત્રીનું આજ મુહૂર્ત થઈ ગયું છે ફાઇનલી. હવે આપણે ભેહું આપણે ભેહું પાઈ લઈ, ભેહું પાઈને પેટ પૂજા કરી લઈ. ભૂખે બહુ લાગી છે. આપણે ત્યાં વર્ગી ગયા ભેહું પાવા. આપણે ત્યાં ભેહું જમાડી રહ્યા છે મિત્રો. અરે બાપો, માર્યો ડૂબકી. હાલે સમજો. આપણે નીણ નાખી દીધો મિત્રો. હવે આપણે ખાઈ લઈ, ઢોર પી લીધા પછી નીણ પૂરો થઈ ગયો છે. હવે ખાઈ પી લઈ, બપોર થઈ ગયા છે. આપણે ભાઈ ઉઠીને ફ્રેશ થઈ ગયા. હવે આપણે જઈ રહ્યા છીએ સવડાવાળા માઢાકવા. માઢાકવાનું છે મિત્રો, માઢાકી લઈ જોડાવી લઈ. આપણે માઠ જોડાવા આવી ગયા. આપણે અટાણે હાકી રહ્યા છીએ મિત્રો ટ્રેક્ટર સવડાવાળામાં માઢો.
The next day.
મિત્રો, ગુડ મોર્નિંગ. બીજો દિન, સવાર થઈ ગઈ છે. આપણે ઉઠી ગયા છે, સવારના છ વાગ્યા છે. આપણે ઢોર દોઈ લઈ. સવડાવાળામાં દાંતી કોણ છે? આપણે જોડી લીધી દાંતી. કારણ કે આપણે સવડાવાળામાં દાંતી આપીએ. આપણે બે કામમાં હતા એટલે વિડીયો શૂટ નથી કરી શક્યા. હવે આપણે આંકવા માંડીએ દાંતી. આપણે મિત્રો હવે હાથી છોડી નાખ્યું છે, સવા થઈ ગયા છે. હવે આપણે જવાનું છે થોડું ગામમાં, કામ પતાવી લઈ. દાંતી એટલે આવેલી છે. વિડીયો કેવો લાગ્યો એ કહેજો. આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ મિત્રો.